જાનમાં જવાનું લાગે, કોઈની જાનમાં જવાનું છે?
ભરતભાઈ
કેના કેના બૂસ માર્યા આ બધી?
કોઈના બુસ નથી માર્યા.
તો
પેલા મારી રીલ્સ.
એટલે ભાઈ પહેલાં જમી તો લેવા દો. હમ કેટલીક વાર લાગી હતી ચાર થવામાં?
એક કલાક.
એક કલાક મહેનત કરતા હતા.
એક કલાક.
બે ફેમસ સેલિબ્રિટીને મળવા જવાનું છે, પણ હું ફાઇનલી ફેમિલી આપણે જે બે ફેમસ સેલિબ્રિટીની વાત કરતા હતા એ આપણે પહોંચી ગયા છે, એની સાથે મુલાકાત કરવા.
પૈસા દવા હું નિવેદ જવારો તો થાય ને, એમને મફતમાં થોડું કે સતીશભાઈ, બરાબર ને? બે ભાઈ, તારે એક તો ફેસબુકમાં વ્યૂ જોતા, ડોલર છાપવા, બધી કરવું, તારે જલ્દી કરવું એમ તો.
એટલું છે ને યાર, થોડુંક મોડું થાય.
તો જો આપણે ધાણા પણ લઈ લીધા, હવે જઈએ ઘરે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો કે મજામાં જ હોય ને યાર? ભાવેશ જોશના બ્લોગ જોતા બધા મજામાં જ હોય ને મજામાં જ રહેજો.
હા,
બાકી મેં તમને કીધું, મેં જિંદગીમાં ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે ને ફેમિલી અત્યારે વાગી ગયા સવારના સાડા નવ અને હું ને જોશના જાય છે ખેતરની અંદર, મારે મારું કામ કરવા જવાનું છે અને મેડમને કંઈક ચટણી બનાવવાની છે ભાઈ, તો એ હું તાર લેવા આવું?
ફોદીનો.
ફોદીનો અને ધાણા ને એવું બધું ભેગું કરવાનું છે, તો અમે જાય છે પેલા.
ધાણા તો મારા અહીંયા જ છે.
ધાણા તો ભાઈ અહીંયા જ છે, પણ બીજું બધું જે ભેગું કરવાનું ભેગું કરવા માટે જવું પડશે ખેતરની અંદર, તો પેલા એ લેવા જવું પડશે. તો અમે બંને પેલા લેતા આવીએ છીએ. ફેમિલી જો તમને જે ધાણા બતાવું તો જોશ ને તારે આ જ ધાણા લેવાને ભાઈ, આમાંથી જો ભાઈ આ કેવા મસ્ત મજાના છે. અને અહીંથી તો આ બધી હું અહીંયા કોઈ ખાઈ ગયું કે શું છે?
આ એટલી મેથીના મેં ઢોકળા બનાવ્યા.
ફેમિલી જો આ બે ત્રણ લાઈનું છે ને એટલા કાલે આપણે ઢોકળા બનાવ્યા હતા એ કા,
હા, અને વાત ધાણા ને
ને આ બધીમાંથી હજી કોથમીર લઈને પછી બીજું
આમાં આમાંથી નહીં, ઓલી જોરી આ આ પારે ઈ તોડવાની છે ને અહીંથી લહણ ઉપાડવાનું, ફોદીનો માંથી લેવાનો.
હમ હા ને ફોદીનો. તો ભાઈ એને ફોદીનો તો છે ખેતરમાં લેવા જવો પડશે, કેમ કે અહીંયા અમે છે ને ભાઈ ધાણા અને એવું જ વાવ્યું ને લહણ વાવ્યું તો અહીં જો આ
જો આ લહણ છે ને, આ લહણ છે ને, આ જો આ ત્રણ ત્રણ ચાર ચાર કરી ભેગી છે ને, એમાં પારવી લેવાનું, પારવી લેવાનું એટલે એ મોટી કરી, એક એક હોય ને મોટી કરી થાય.
એટલે હાલે એમ. તો ફેમિલી મેં યાર મેં જોશનાને કીધું કે યાર તારે ફોદીનો લેવો તો અમારે મારી મેરા જે કાતર હોય ને ભાઈ, મેં કીધું અમારી જે કાતર ઉપયોગ છે કાતરથી કાપ, તો એ કે નહીં નહીં તમારે કાતરની જરૂર નથી, કે હું હાથથી તોડી લઉં. તો અહીંયા તોડી લીધા, કેટલાક તોડી લીધા છે? તો હજી કેટલોક તારે તોડવા પડે આ ફોદીનાને?
ફોદીનાનો સ્વાદ તો આવવો જ જોઈએ ને ચટણીમાં.
આ ફોદીનો ક્યાંકથી બહારથી લઈ આવ્યા હતા એ છે કા?
મેં ઘરની પાસે વાવ્યો પણ હમણાં છે ને એમાંથી તોડી તોડીને મેં પૂરો કરી દીધો.
ફેમિલી જો કેટલો બધી ફોદીનો છે અને આને કંઈક સ્મેલ બહુ મસ્ત છે કા જોશના?
દેશી ફોદીનો છે.
ભાઈ મને તો બહુ દેશીમાં કે વિદેશીમાં આપણે ખબર ન પડે, આપણે સ્વાદમાં જ ખબર પડે. તો જોશનાને કંઈક છે ને મરચાં બધી નાખીને નાખીને કંઈક ચટણી બનાવે, બહુ સ્વાદિષ્ટ ચટણી બનાવશે ને પછી હું તમને બધાને બતાવ્યું. અત્યારે મારા ખેતરની અંદર નાડીમાં થોડું કામ બાકી છે, હું કામ કરી લઉં કે જોશના એનું કામ કરી લઈ.
તો જો આપણે ફોદીનો લઈ લીધો, હવે આપણે ધાણા ઉપર લઈએ અને ભાવે છે એનું નારેળીમાં કામ કરી લે છે, તો કલાક બે કલાક થાય તો હું મારું કામ પતાવી લઉં. જો આ ડુંગળી આવી ગઈ, તો હવે ફોદીનો લઈ લીધો તો ધાણા ને લસણ લઈ લઈએ આપણે.
તો જો આનાથી આપણે ધાણા ઉપાડવાના છે, એટલે વાંધો ન આવે, એટલે ઓલો આપણો ઘેરો છે એ વિખાય નહીં. તો જો આપણે ધાણા પણ લઈ લીધા, હવે જઈએ ઘરે. ઘરે જઈને આપણે આપણી ચટણી બનાવી નાખીએ. અને હજી લસણ લેવાનું તો બાકી છે, લસણ હવે લેવાનું છે અને પછી ઘરે જઈને ચટણી બનાવી નાખીએ. અને નક્ષભાઈ તો રમવા ગયા, દાદી ને દીકરો બે રમવા ગયા હતા. વહેલા હર આપણું આપણું કામ કરી લેવાય, બાકી નક્ષભાઈ આવે ને તો કંઈ કામ કરવા દે નહીં. તો જો આપણે લસણ, આદુ, ટમેટું, ફુદીનો, ધાણા આપણે બધે લઈ લીધું.
તો ફેમિલી આપણે જમવાનું બાકી છે ને જોશના એનું કામ કરી લીધું છે ને મારે બે ફેમસ સેલિબ્રિટીને મળવા જવાનું છે, પણ હું હમણાં તમને કહી નહીં, કેમ કે તમારે આગળ વ્લોગ જોવો પડશે તો તમને ખબર પડશે કે કોણ સેલિબ્રિટી છે. ને હું એક જ જાઉં છું, જોશનાને ઘરનું કામ છે. જોશના ઘણું બધું ભાઈ ઘરનું કામ એડજસ્ટ કરવું પડતું હોય એ માટે થઈને એ નહીં આવે, પણ હું જઈ આવું છું ને હું હમણાં પાછો ફટાફટ આવીને એક બીજો અલગ વ્લોગ શૂટ કરવાનું છે. જોશનાનો પહેરણા કપડાં પહેરશે ને અમે તે મેરેજની ભાઈ છે ને તૈયારી ફૂલ કરવાની છે કા દાંડિયા રસમાં, દાંડિયા રસ માટે તારે પે
તો કાંઈ ઘટી નહીં મારે ને મમ્મીને બેયને.
એટલે ભાઈ મારા મમ્મીને જોશનાને પણ એ વ્લોગ અલગ જ બનાવવામાં આવશે.
અને ભાવેશને દાંડિયા રસ શીખાડાના છે.
ભાઈ એ તો આપણે બહુ તૈયાર ટ્રાય કરી હતી પણ મેળ નથી, એટલે આપણે સીધા જાય છે બે ફેમસ સેલિબ્રિટીને મળવા માટે. વ્લોગમાં બધા કન્ટિન્યુ છે, વિડીયો લાઈક ના કરે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેમિલી ફાઇનલી ફેમિલી આપણે જે બે ફેમસ સેલિબ્રિટીની વાત કરતા હતા એ આપણે પહોંચી ગયા છે એની સાથે મુલાકાત કરવા માટે. જો ભાઈ સતીશભાઈ, અમારા સતીશભાઈ કેમ છે, મજામાં ને ભાઈ?
અરે મજા મજામાં ભાવેશભાઈ.
અને ભાઈ સતીશભાઈ પણ બહુ સારા એવા યુટ્યુબર છે અને સતીશભાઈની બે ચેનલ છે. સતીશભાઈ કઈ કઈ ચેનલ છે તમારી?
એસકે કિસાન હેલ્પ અને એસકે Gujarati vlog.
અને ભાઈ મસ્ત મજાના ફેમિલી બ્લોગ બનાવે છે. અને અમારા બીજા સેલિબ્રિટી તમે બધી ઓળખતા જ હશો, કેમ કે યાર ભાઈ ભાઈ જ હોય, કેમ કે અમારા અહીંયા અમારા ફેમસ સેલિબ્રિટી પરેશભાઈ સોલંકી. કેમ છે પરેશભાઈ?
એકદમ મજા. મારી તો યુટ્યુબમાં એટલી ચેનલ છે ને કે એની કોઈ ગણતરી જ ન થાય.
અને ભાઈ કેમ કે ગમે ત્યાં હોય ભાઈ પંદર વીસ દિવસ થાય એટલે પરેશભાઈને અમારા તો બ્લોગમાં મુલાકાત થતી જ હોય છે, કેમ કે તમને બધાને ખ્યાલ જ છે કે અમે ફેમિલીમાં ગમે ત્યાં જાય એટલે હું હોય, પરેશભાઈ હોય, ભારતી હોય, જોશના સાથે ગમે ત્યાં ફરવા જાય છે ને ફૂલ ધમાલ કરે છે. ને આજે જે પરેશભાઈની ઓફિસ છે ને થોડું ઘણું કામ હતું એ માટે થઈને પરેશભાઈની મુલાકાતે આવીએ છીએ. પરેશભાઈ અમારું કામ ન શું થાય
પૈસા દવા હું નિવેદ જવારો તો થાય ને, એમને મફતમાં થોડું કે સતીશભાઈ, બરાબર ને?
એટલું
બે આ બે ભાઈઓને ફેસબુક ના પેજ બનાવવાના છે, બરાબર? કેટલા દિવસ છે મથે છે. આજે ફાઇનલી આપણે લેપટોપમાંથી ફેસબુક ના પેજ બનાવવાના છે. પણ એ પણ જો આપણે કંઈક શું કહેવાય કે થોડા ઘણા ડોલર આપે તો બનાવી દેવાના થાય, બાકી ફ્રીમાં આપણે બનાવી દેવાના નતા તો સતીશભાઈ, બરાબર ને?
જવાનું કરવું બસ થોડું ઘણું
આમાં હાલે સતીશભાઈ યાર, એટલે અહીંયાથી આપણે એટલે તમે તો અહીંયાથી ધક્કો ખાતો નહીં બનાવી દે ફ્રીમાં.
થોડું ઘણું જવાનું કરી નાખીશું, બીજું કામ
તો ભાઈ યાર ફેમિલી અમારા બંને ભાઈઓને ફેસબુકના પેજ બનાવવાના હતા અને પરેશભાઈની હેલ્પ વિના બનાવી હતા નહીં, બરાબર? તો અમારે એને હેલ્પ લેવા માટે આવવું હતું તો સતીશભાઈ પાસે આવવાના હતા, તો મેં કીધું હાલો એક સાથે જ બંને બનાવી લઈએ છીએ. તો જો અત્યારે વર્ક ચાલુ જ છે, પરેશભાઈ અમારું કામ કરે છે લેપટોપની અંદર, હવે થાય એટલે થોડીક વાર નહીં લાગે, વહેલું કરી દેજો ને યાર, થોડુંક મોડું થાય
ભાઈ તારે એક તો ફેસબુકમાં વ્યૂ જોતા, ડોલર છાપવા, બધી કરવું, તારે જલ્દી કરવું, એમ તો સતીશભાઈ ભેગું જ ન થાય ને યાર, નો ભેગું થાય તો
વાર લાગે.
ને.
તમે સોરી, તમે જઈ શકો છો ભાઈ.
તો ફેમિલી થોડું ઘણું પરેશભાઈને હું કંઈ અહીંયા કીધું એટલું આપણે થોડું ઘણું દઈએ તો કંઈક અમારું માન રાખીને વહેલું કરી દે ને તો કરાવી લઈએ છીએ. થોડુંક કામ બાકી છે, પછી ઘરે જવાનું છે ને ઘરે જઈને મેં તમને કીધું તમે વ્લોગ અલગ શૂટ કરવાનો છે, જોશના પર આ જોતી હશે ફાઇનલી ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છે. બે સેલિબ્રિટી તમે જે કહેતા હતા ને, હું આવ્યો ભેગો, મેડમ તો તૈયાર થઈ ગયા છે યાર. તમે જોવ તો ખરી, કોકની જાનમાં જવાનું લાગે. કોઈની જાનમાં જવાનું છે?
ભરતભાઈ ને
ભાઈ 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 ભાઈ, આ કેટલી વાર લાગી પેલા તૈયાર થતા?
મમ્મીને પૂછો ને, મમ્મી તૈયાર કરી.
અને અને કેના કેના બૂસ માર્યા આ બધી?
કોઈ ના બુસ નથી માર્યા, ખાલી ઉસીના લઈ આવી.
તો હા, આ બધી તારી મેર હતા ના ભાઈ. આ હું કે એટલું બધી હોનું, આ બધી કેટલાક તોલા છે જો ને?
છે પચાસ તોલા.
તો તો પૈસા વાળા થઈ ગયા આપણે.
તો
ભાઈ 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 ભાઈ, પચાસ તોલા તો જોશનાએ ખાલી એકલું હોનું પહેર્યું, તમે જો તો. ફેમિલી આજનો વ્લોગ છે ને કંઈક અલગથી જ બનાવવામાં આવશે હવે, કેમ કે આ વ્લોગ બહુ લાંબો થઈ જાય ને એ માટે છે ને જોશનાનો જે આ બધી ક્યાં ક્યાંથી કેટલી કેટલી વસ્તુ ભેગી કરી છે, કેટલી તૈયાર થવામાં વાર લાગી છે ને એ બધી હું છે ને અને એમાં એને રીલ્સ પણ બનાવવાની છે. તો અલગ અલગ હમણાં લોકેશનમાં જાઉં, એ શૂટ કરશું. એ પહેલાં યાર ઘરે હું હવાનો જમ્યો નથી, કેમ કે જમ્યા વિનાનું હું પરેશભાઈને અને સતીશભાઈને બંનેને મળવા ગયો, તો એ માટે તેને જમવાનું પણ બાકી છે. તો પહેલાં જમી લઉં જોશના, પછી તને રીલ્સ ને બધી ઉતાર દઉં.
નહીં, પેલા મારી રીલ્સ.
એટલે ભાઈ પહેલાં જમી તો લેવા દઉં.
હાલો તો જમી લો.
હા, પહેલાં જમી લઈએ બરાબર. અને જો આ બધું ભાઈ જે તૈયાર કર્યું છે ને એ મારા મમ્મીએ કર્યું છે. મમ્મી કેટલીક વાર લાગી હતી તૈયાર થવામાં?
એક કલાક.
એક કલાક મહેનત કરતા હતા બાપા, એક કલાક મારા મમ્મીને ખોટી કરાવડાવી જોશનાએ, ત્યાં મેર પડ્યો ફેમિલી.
એક કલાક.
તો સૌથી પહેલાં ફેમિલી મને લાગી છે બહુ ભૂખ, તો જોશના પહેલાં જમવાનું આપી દે, તો પહેલાં જમી લઈએ છીએ અને પછી આપણે આ વ્લોગ મેં તમને કીધું એમ અલગ જ શૂટ કરશું આપણે. ફેમિલી અત્યારે જમી પણ લીધું છે ને હવે ભાઈ રીલ શૂટ કરવા માટે અમે આવી ગયા છે ખેતરની અંદર. અહીંયા જો મકાઈ ને જવાર ને એમાં જ શૂટ કરો ને બાપા, નારિયેળ બગીચા ને બધીમાં તમે જોવ તો ખરી, આ બધીના બૂચ મારી મારીને આ જોતો તૈયાર થઈ હતી.
નારેડીમાં.
ને હમણાં તો લગ્ન આવે તો ધડાકેદાર ભડાકેદાર જોશનાને નવા નવા વ્લોગ ઉતારવા પડશે ને ચણિયા ચોરી ને બીજું હું ઓલી સોલી ને બધી કેટલું બધી ભેગું કર્યું તમને બધાને ખબર છે. ને એમાં જોશનાને અલગ અલગ મને કે રીલ્સ ઉતારવાની છે. હમણાં મેરેજ અગિયાર બાર તારીખ નથી મારા મામાના ઘરે મેરેજ આવે ને તો ભાઈ ફૂલ મોજ કરવાની છે. તો ફેમિલી પહેલાં હવે આ વ્લોગ છે ને અલગ નવે હરથી સ્ટાર્ટ કરશું ને આ વ્લોગ થોડોક આ લાંબો થઈ જાય ને એ માટે થઈને આ વ્લોગમાં હવે નહીં લઈએ, એટલે નેક્સ્ટ વ્લોગ જે અમે બનાવશું ને એમાં જ આ બધું કવર કરશું ને પહેલેથી છેલ્લે સુધી જોશનાની રીલ્સ ને બધું એવું કરશું. તો આ વ્લોગ આપણે કરી દઈએ છીએ એન્ડ. આ રીતનો વ્લોગ તમે લાઇક ના કરી તો પહેલાં તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકા, જય મહાકાલ. નવા વ્લોગ તમે ચૂક્યા છો તો ફેમિલી Bye bye.
Bye bye.